તમે તો હદ કરી છે હો. પણ પ્રેમ છે તમામ ગુજરાતીઓનો. અને જ્યાં જ્યાં જાઉં છું ત્યાં હંમેશા કહું છું કે ગુજરાતી તરીકે ખજૂરને ગુજરાતની જનતાએ હંમેશા પ્રેમ આપ્યો છે. હવે અમારે પાછું જવાનું છે રાષ્ટ્રગીત માટે, એટલે થોડીક થોડીક જગ્યા આપો. આજે બધાને ટાઈમ દેવાનો છે, ક્યાંય જવાનું નથી. છેલ્લે ગોદડા ઓઢીને અહીંયા હુઈ જાવ પણ જાવું નહીં. એટલે આરામથી ફોટા પાડશું, ચિંતા કરવાની જરાય જરૂર નથી. પણ રાષ્ટ્રગીતની શરૂઆત કરીએ છીએ આપણે. જેટલા પણ આ અમરીશભાઈ છે, બાપુ છે, આ તમામ જેટલા લોકો આવ્યા છે, આપણે ત્યાં જઈએ, રાષ્ટ્રગીતની શરૂઆત કરીએ. થોડીક થોડીક જગ્યા આપો. બાકી વર્ષોથી અહીંયા આવું છું, રાજુલા, જાફરાબાદ, હંમેશા તમામ લોકોએ દિલથી આવકાર્યો છે, એટલે હું તમારો છું. અને આજે અમે ખાલી જોવા નથી આવ્યા, રમવા આવ્યા છો. એટલે એક એક ઓવર અમે રમશું. રમી કે નહીં? થોડુંક જોરથી બોલો. એક ઓવર રમી કે બે? બે રમી નાખો ને. કાંઈ નહીં, હાલો પેલા રાષ્ટ્રગીતની શરૂઆત કરી. થોડીક જગ્યા આપો.
બંને ટીમના ખેલાડીઓને નમ્ર અપીલ છે કે બંને ટીમના ખેલાડીઓ પીચની પાસે આવી જશે રાષ્ટ્રગાન માટે. એ સિવાયના દરેક લોકો પીચની બહાર રહેશે. આપણે જે બાઉન્ડ્રીને ઓળખશું નહીં, મહેમાનશ્રીઓને કોઈ પણ જાતની તકલીફ થાય એવું આપણે કાર્ય નહીં કરીશું. પીચની અંદર આપણે અમરીશભાઈ ડેર તથા નીતિનભાઈ ખજૂરભાઈ, ઘનશ્યામભાઈ લાખણોત્રા, ત્યારબાદ છે ઈ શ્રી નાગભારતી બાપુ, ત્યારબાદ આપણા રાજેન્દ્રદાસ બાપુ અને ત્યારબાદ માનસુરભાઈ વાઘ, ગંગાભાઈ વાઘ, સ્પીચ ઉપર આવી અને રાષ્ટ્રગાન કરશે. દરેક મિત્રોને નમ્ર અપીલ છે કે આપ ગ્રાઉન્ડનો એરિયા જે છે, પીચનો જે એરિયા જે છે.
અહીંયા તો ટ્રોફી છે.